સિહોર જાયન્ટ્સ ગ્રુપ ઓફ સિહોર દ્વારા સપ્તાહ વીકનું સમાપન ભવ્ય રીતે યોજાયું.
જાયન્ટ્સ ગ્રુપ ઓફ સિહોરના યુવા, ઉમંગ, ઉત્સાહી અને ઉર્જાવાન પ્રેસિડેન્ટ જયદત્તભાઈ જાની તેમજ તેમની ટીમ દ્વારા માત્ર ને માત્ર ટૂંકા ગાળામાં અનેક સેવા યજ્ઞની અખંડ જ્યોત યથાવત રાખી છે. ત્યારે વર્ષ બે હજાર ચોવીસની સાપ્તાહિક વીકની અનેક વિવિધ સેવા માટે કાર્યક્રમ યોજાયા. જાયન્ટ્સ ગ્રુપ ઓફ સિહોર દ્વારા આયોજિત સ્ક્રીન નિદાન તેમજ વિનામૂલ્યે દવાઓ સાથે જરૂરિયાતમંદ દર્દીઓએ લાભ લીધો હતો. તેમજ સમી સાંજે સંસ્થા જ દ્વારા જાયન્ટ્સ ગ્રુપના મહાનુભાવો, દાતાશ્રીઓની ઉપસ્થિતિમાં કર્મનિષ્ઠ કર્મચારીઓ, તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ વિશિષ્ટ પ્રતિભા ધરાવતાઓનું મોમેન્ટો, શાલ તેમજ પુષ્પગુચ્છ આપી માનભેર સત્કાર સન્માન કાર્યક્રમ અંતર્ગત કલા ગ્રુપના સંગાથે સંગીત સંધ્યા સાથે કાર્યક્રમ યોજાયેલ. તેમજ સમાપન દિવસે સિહોર જાયન્ટ્સ ગ્રુપ ઓફ સિહોર અને પબ ગણપુલે મહિલા મંડળના ઉપક્રમે બહેનો દ્વારા સ્પર્ધાઓ રાખવામાં આવી હતી. સૌનો સાથ સહકારથી આ અદ્વિતીય કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયેલ.
ભાગ લેવા બોલાવી, એને ભાગ લેવા બોલાવી, જોવા નથી બોલાવી.
અમે તો જજિંગ કરીએ પછી વિડીયો ઉતારો. કારણ કે કોને
મારો તો પહેલા લેવાય, સિનિયર સિટીઝન. માજીનો ફોટો લ્યો. ચૂપ થઈ જાઓ બધા. વણો વણો બધા.
હવે તમે દસ વાળા બહેનો ઊભા થઈ જાઓ.
ભાવનગર તરફથી. વેરી
પોતે કોટનના ડ્રેસ વેચે છે. એમણે આજે એમનું પોતાનું સ્ટોલ અહીંયા સીવણ ક્લાસની અંદર રાખેલા છે. તમે બધા જોતા જજો. કોમલબેન છે એ બારોટ શેરીમાં બારોટ શેરીમાં રહે છે.
પ્રાઇસ અને છે ને બેસ્ટ ક્વોલિટી, એની ગેરંટી હું લઉં. આવીને તમે ખાલી નંબર
તમે ખાલી જોઈ લેજો એને જોવા.
હા, દેખાય દેખાય. બંને ચાલુ જ છે.
હેર એન્ડ બ્યુટી મારું સલૂન અહીંયા શિવાની ફ્લેટમાં છે. તમારે કાંઈ પણ ઇન્ક્વાયરી હોય તો ઇન્સ્ટાગ્રામ તો બધા યુઝ કરતા જ હશો અત્યારે. કરો છો બધા? તો ફોલો કરેલું છે મને કોઈએ? ઘણા બધાએ કરેલું છે. બીજા કોઈએ? તો હું તમને લોકોને કાર્ડ આપી દઉં છું. જો કાંઈ પણ તમારે ઇન્ક્વાયરી કરવી હોય તો તમે મને પૂછી શકો છો.
એટલે એવું એક માર્કથી એ આગળ વયા જાય છે. એ કેટલું કેટલાકે તો લખ્યું જ નથી, લખી તો નખાય ને. કેમ આપણે ખાલી શું કામ મૂકવું? અમે ક્યાં માઇનસ કરવાના હતા? તો તમારે ટીક તો કરી નખાય ને. કેટલાકે એવું કર્યું છે કે ટીકે નથી કરી એમ. તમને જે યોગ્ય લાગે એ ક્યારેક સાચું પડી જાય, તો એવી રીતે ટીક કરી નાખવી જોઈએ એમ. એટલે ખાલી ખાલી નહીં મૂકવાનું. આપણે આપણા બાળકોને કહેતા હોય પેપરમાં કાંઈક લખજે તો સાહેબ અડધો માર્ક આપશે એમ. એટલે કાંઈક લખ્યું હોય તો માર્ક મળે, તો ત્યાં ગમે તે ટીક કરી નાખાય તમારે. એટલે ઘણા એવું બ્લેન્ક મૂકી દીધું છે, ટીક જ નથી કરી. એટલે ઓલ ઓવર સારું છે શતરંગ. જવાબ બોલી જાઓ બચ્ચા. પહેલું પહેલામાં મહાભારત આવે છે, બીજામાં એકસો એક છે. ભાઈ અને બેન બંને કીધું છે, એટલે હા, પ્રશ્નમાં પાત્ર અને રચયિતા એ બંને જે ગ્રંથમાં હોય એ ગ્રંથનું નામ તો મહાભારત.
એ લખ્યું છે બધાએ?
કૌરવો કેટલા ભાઈ બહેન હતા? એ એકસો એક આવે, ભાઈ અને બેન, સો ભાઈ અને એક બેન. શ્રીમદ ભગવદ્ ગીતામાં કર્મયોગ એ ત્રીજો અધ્યાય છે. ભગવાન શ્રી કૃષ્ણને મુખ્ય પટરાણી કેટલી હતી? આઠ પટરાણી. દ્રૌપદીને અક્ષય પાત્ર કોણે આપ્યું હતું? સૂર્ય ભગવાને.
સામાન્ય જ્ઞાનમાં ત્રીજો નંબર લઈ જાય છે ગોરડિયા અર્ચનાબેન, જેમને આપશે પ્રીતિબેન. હરીશભાઈને છે એ બિચારા આટલું કામ કરે છે આપણું.
એટલે એની જેટલી લિમિટ હોય ઇનામની એમાં આપણે ઇનામ લાવે છે. એટલે આ તમને જાણ કરજો કે આ ધનકુલે મહિલા મંડળ તરફથી નથી, આપણે પંદરમી ઓગસ્ટ એવી રીતે રાખીએ.
આટલા જ બહેનોએ અમે રાખ્યા એમ કે થોડા ઓછા આવે છે.
હા.
તો એમાં અમે દાંડિયાના ડેકોરેશન માટે અમે પાંચ વિભાગ રાખ્યા હતા. એક તો જેને સમગ્ર દેખાવ, તમને આમ જોઈને જ આમ લઈ જાય, લઈ લેવાનું મન થાય એવો સરસ દેખાવ હતો. ત્રીજ- ત્રીજો નંબર બે નંબર છે પરમાર રીતિબેન. ત્રીજો નંબર બે નંબર, બે નંબરની ટેબલ મૂકી દે ને પરમાર રીતિ.
ઇનામ આપતા જાઓ જાહેર કરીને.
ચારસો રૂપિયા લે છે અને એ જ વસ્તુ તમને એમાં કાંઈ પ્રશ્નનો જવાબ નથી મળે, સ્ટેજ ઉપર હેરસ્ટાઈલ કરાવી અને તમે લોકોની સામે સામે ઓડિયન્સમાં બેસીને જોવાનું જ હોય. જ્યારે આપણે લાઈવ નજીકથી એકદમ આ વસ્તુને નિહાળી શકીએ, કોઈ પણ પ્રશ્ન હોય તો પૂછી.
એક આપી ડોલર ગોતી આપો. બિલ હું આપીશ, બિલ હું આપીશ, ડોલર ગોતી આપો.
બધા વાંચો પછી ટીક પછી કરવાની છે. ત્યારે નામ લખો બધા પહેલા.
ખાલી નામ લખજો.
ચલો, બધા નામ લખો.
હવે છેલ્લા પ્રશ્નના મેં ઓપ્શન, અમે ઓપ્શન નથી રાખ્યા. છેલ્લા પ્રશ્ન ઓપ્શન જોઈએ છે.
નામ લખો પહેલા. કોમલને સિંહણના રૂમમાં બેસાડી દીધી. હા, એટલે આ જેણે ભાગ નથી લીધો ને એને ત્યાં
મને દેખાય. હવે આપી દો. Okay okay.
હે? કેટલી આપવાની? પાંચ મિનિટ પતી જશે, પાંચ મિનિટ બહુ વધી જશે.
મોઢું બગડી ગયું હજી તો વાંચતા વેત.
આ પંદરમો
ચાલુ
એ હા, હવે નામ લખીને ચાલુ કરો.
કેટલા પ્રશ્નો એ ઉપરથી તમે જોજો.
દાંડિયામાં તમારું બધાનું કેવું મન પડે છે?
વાત પૂછી છે, એ વાત બધાએ ફરજિયાત લખવાની છે અને જે કાંઈ લખો એ પ્રમાણિકતાપૂર્વક લખજો, કારણ કે કોઈને ખોટું નહીં લાગે, કોઈને ખરાબ નહીં લાગે. આપણે કોઈની ખામી ખૂબી એવી રીતે નથી જોવાની, પણ એક મજાકથી બસ આપણે બધા મળતા હોય ને કેમ સાચું કહેતા તું તો પરફેક્ટ જેને કહેવાય, બધી એકો એક સરસ અને સાઈઝ સરખી, તો એમાં નામ છે પરમાર સોનલબેન. દસ રોટલી વણી. કોણ છે સોનલબેન?
અને આની પહેલાં એક વખત બેન્ચ થઈ ગઈ છે, જેમાં બેને પાંચ પાંચ હેરસ્ટાઈલ કરાવી હતી, પાંચ હેરસ્ટાઈલ પચાસ રૂપિયામાં કરાવી હતી કે એક હેરસ્ટાઈલ દસ રૂપિયામાં. એટલે તમારી દીકરીને અથવા દેરાણી જેઠાણીને કોઈ પણ પ્રસંગ હોય ત્યારે એકબીજા આપણે કરી શકીએ. અને હા, અને નાના બહેનો માટે તે હવે આવી રીતના ફરી વખત એક કરવાના છે આવી રીતના સેમિનાર.
અને નાની છોકરીઓ.
એટલે જે બહેનો રસ લેતા હોય અને જે બહેનોને શીખવાની.
શિહોરની નામાંકિત સંસ્થાઓમાંની એક સંસ્થા જાયન્ટ્સ ગ્રુપ ઓફ શિહોર દ્વારા જાયન્ટ્સ વીકની ઉજવણી કરાઈ રહી છે. તેમના પ્રમુખ શ્રી જયદત્તભાઈ જાનીના સૂચના અનુસાર શિહોરની એવી જ એક સંસ્થા પબ ગણપુલે મહિલા મંડળમાં આજરોજ ત્રણ સ્પર્ધાઓનું આયોજન થયેલ, જેમાં ખૂબ બહોળી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો છે. લગભગ સિત્તેરથી એંશી બહેનોએ આ ત્રણ સ્પર્ધામાં ભાગ લીધો છે. તેમાંની એક સ્પર્ધા જેમાં દાંડિયા શણગારવાની સ્પર્ધા હતી. બહેનોએ ખૂબ આનંદપૂર્વક નવરાત્રિને અનુરૂપ અને સરસ દેખાય એ રીતે દાંડિયા અહીંયા જ શણગાર્યા અને એની માટેનો સ્પેશિયલ સમય આપ્યો અને ખૂબ દાંડિયાને સરસ રીતે ડેકોરેટ કર્યા અને એમાં અમે ઇનામો પણ આપેલા. એ જ રીતે બીજી એક સ્પર્ધા રોટલી વણવાની સ્પર્ધા રાખી. ખરેખર બહેનોએ ખૂબ ઉત્સાહ દાખવ્યો. ઘરેથી જ બધું લઈને આવેલા અને રોટલી વણવાની જે કલા હોય એ દરેક બહેનોએ પ્રદર્શિત કરી. ખૂબ સરસ રોટલીઓ, મેક્સિમમ દસ રોટલી જે જેવી હતી એ એકાદ મિનિટમાં ફટાફટ વણી અને મૂકી દીધી.
ત્રીસ પાંત્રીસ બહેનોએ ભાગ
એ જ રીતે ત્રીજી એક સ્પર્ધા રાખી, સામાન્ય જ્ઞાન સ્પર્ધા. એમાં પણ લગભગ ચાલીસેક બહેનોએ ભાગ લીધેલો. વીસ પ્રશ્નો આપેલા, મધ્યમ પ્રકારના, પણ ખૂબ જનરલ નોલેજ પણ આ બહેનોનું ખૂબ સારું હતું. લગભગ સાત આઠ માર્ક્સથી ઉપર જ આવેલા અને હાઈએસ્ટ સોળ માર્ક્સથી બહેન છે એ પ્રથમ નંબરે આવેલા. એટલે આવી ત્રણ સ્પર્ધાઓનું ખૂબ ઉત્સાહપૂર્વક આજે આયોજન કર્યું. જાયન્ટ્સના પ્રમુખ શ્રી જયદત્તભાઈનો આ તકે પબ ગણપુલે મહિલા મંડળ તરફથી આભાર વ્યક્ત કરીએ છીએ. દરેક જાયન્ટ્સ મેમ્બરોનો પણ આભાર કે આવા સરસ ઇનામો આ બહેનોને પ્રાપ્ત થયા છે.
આ હરીફાઈનું આયોજન, સમગ્ર આયોજન ભાવનાબેન કળથિયાએ પોતાના વડપણ હેઠળ કરેલ છે. હકીકત છે.
અજયભાઈ, પછી આપણે ગેસ નો ઘડીક વાર અહીં મેમ્બરો બધા આપણે.
સમૂહ પ્રાર્થના એક કરીશું અને પછી
ચોત્રીસ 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 પાંત્રીસ.
સત્તાવન નંબર છે, અંદર બેહો.
અહીંયા અહીંયા બેસો, અહીંયા બેસો.
આ કામ કરતી વખતે ધ્યાન રાખવાનું. સોરિયાસિસની અસર છે, બધા નસમાં તમને પેલું દવા આપી છે, રિપોર્ટ કઈ કરાવ્યો ડાયાબિટીસના કેવા કઈ?
એકવીસ.
અંદાજે કેટલા વાગે વારો આવે? સીટી લઈને જ આવવાની.
તમારો નંબર છે, ખાલી નંબર કહેવાનો.
સાહેબ પાસે જાય તો આઠસો રૂપિયાની ફી છે, એ દવાનો થાય એટલે પંદરસો રૂપિયાનો ખર્ચો થઈ જાય. એ વિનામૂલ્યે સાહેબ યોજિત સહયોગથી કરવામાં આવેલ છે સાહેબના.
અને બહોળી
અને સાહેબને મને પોતાનો અનુભવ છે, પંદર રૂપિયા લઈ મને સારું થઈ ગયું હતું. બહુ અનુભવી સાહેબ છે અને બહોળી સંખ્યામાં લોકો આજે લાભ લઈ રહ્યા છે સિહોરમાં.
અને બહોળી આ લોકો લાભ લે છે. બરોબર.
બોલો, સાહેબ ગ્રુપ યોજિત સર્વરોગ નિદાન કેમ્પ ચામડીનો જીવન ગુની સાહેબનો રોગનો સર્વરોગ નિદાન કેમ્પ ફ્રી આપે છે તથા દવા પણ વિના.
તમે ત્યાં બેસો, ત્યાં અત્યારે જે આવતા હોય ને.
મૂલ્યે આપવામાં આવે છે. બોલો, બીજું કાંઈ?
ના નિદાન કેમ્પમાં આપણા મુંબઈથી દાતાશ્રી સ્વર્ગીય અખંડ સૌભાગ્ય સૌભાગ્યવતી લીલાવતીબેન જગમોહનદાસ ગાંધી પરિવારના સ્વાધીનથી વિનામૂલ્યે દવાઓનું પણ અહીં આપવામાં આવે છે. અને દવાઓ પણ બધી આપણે જે જોઈ શકશો તો બધી સ્ટાન્ડર્ડ બ્રાન્ડેડ કંપનીઓની, એબોટની, બધી કંપનીઓની, સારી કંપનીઓની આપણે આપી રહ્યા છીએ વિનામૂલ્યે. અને આ આખા કાર્યક્રમને સફળ બનાવવા માટે જાયન્ટ્સ ગ્રુપ ઓફ સિહોરના તમામ મેમ્બરોએ સાથ સહકાર આપ્યો છે અને હસમુખભાઈ ગાંધીનો આપણે વિશેષ આભાર માનશું કે જેને અમને આ મોકો આપ્યો.